ટોલટેક્સ વસૂલતી સોમા કંપની હાઈવે પર ખાડા, આજે ટ્રક પલટી, જીવ જોખમમાં મૂકતા રસ્તામાં. ટોલટેક્સના કરોડો રૂપિયા વસૂલતી સોમા કંપનીની બેદરકારીથી આજે ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો છે. હાઈવે પરના ઊંડા ખાડાના કારણે અનાજ ભરેલી ટ્રક પલટી મારી ગઈ. પરિણામે ટ્રક ચાલકને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. ક્વિન્ટલોમાં અનાજ બગડી જતા ખેડૂતો અને વેપારીઓ બંનેને આર્થિક ચોટ પહોંચી છે. લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે કે ટોલટેક્સ વસૂલવા માટે કંપની તૈયાર છે, પરંતુ રસ્તા સુધારવા માટે નહીં. રોજ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે અને મુસાફરોના જીવ જોખમમાં મુકાય છે, છતાં કંપનીના અધિકારીઓ અને તંત્ર આંખ મીચીને બેઠા છે. સવાલ એ છે કે આ જ માર્ગ પરથી ધારાસભ્ય, સાંસદ અને સરકારી અધિકારીઓ પસાર થાય છે, છતાં તેમને આ ખાડા કેમ દેખાતા નથી? શું સોમા કંપની સામે કોઈ બોલી શકતું નથી? લોકોને ખુલીને કહી રહ્યા છે કે જો રસ્તા જાળવવાના નથી તો ટોલટેક્સ વસૂલવાનો અધિકાર પણ નથી. સોમા કંપનીની બેદરકારીના કારણે હાઈવે પર મુસાફરી કરવી મરણજાળ સમાન બની ગઈ છે. હવે જોવાનું એ છે કે તંત્ર ક્યારે જાગશે અને લોકોના જીવ બચાવવા માટે પગલાં ભરે છે કે નહીં. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું છું Hardik Joshi, twenty four news Tapi, Gujarat Tapi. મિત્રો, આજે આપણે સોમા કંપનીવાળાની ઘણા દિવસથી આપણે વાત કરી રહ્યા છીએ ખાડાની. અનેકો વાર ન્યૂઝ આપ્યા છે આપણે. આજે તમને બતાવીએ આ સોમા કંપનીવાળાના ખાડાના લીધે જે આખી ટ્રક અનાજની ભરેલી પલટી થઈ ગઈ છે. આ તમે નિહાળી રહ્યા છો, જો આ ખાડા જેવો અંદર આ ગાડી આવે છે, આ ગાડી પણ હમણાં પડતા પડતા રહી છે. આ ખાડા જેવો તમે, આ ભયંકર મોટા ખાડા છે. આ ખાડા જેવો, આ ખાડા જેવો તમે, ભયંકર મોટા ખાડા છે. હવે મારા બાજુ આ ભયંકર મોટા ખાડા છે. વારંવાર સોમા કંપની વાળાને જાણ કરવાથી તો પણ આ ખાડા પૂરવામાં આવ્યા નથી. આજે કેટલી મોટી દુર્ઘટના ઘટી છે, આ જુઓ તમે, ગાડી આખી પલટી ખાઈ ગઈ છે. આ ગાડીમાં આ ગાડીની અંદર અનાજ ભરેલું હતું. આ રાઈસ મિલમાં જતી હતી ગાડી અને આવી રીતે પલટી ખાઈ ગઈ છે. સરકારને, સરકારી અધિકારીઓને, પછી જે રાજકારણીઓ છે એને આ ખાડા દેખાતા નથી. આ ખાડા પરથી એ લોકો અવર જવર કરે છે, પણ સરકારી અધિકારીઓને કે રાજકારણીઓને આ ખાડા દેખાતા નથી. આ કાનૂન છે અને ટોલ ટેક્સ તો મોટા મોટા વસૂલે છે. હવે જાગૃત નાગરિક થઈને હરેક નાગરિકે અવાજ ઉઠાવવાની જરૂર છે. આવો આપણે વાત કરીએ ડ્રાઈવર સાથે.
આપણી સમક્ષ આ જે પલટી ખાઈ ગઈ છે એ ટ્રકના ડ્રાઈવર આપણી સમક્ષ છે, એમની સાથે આપણે બે વાત કરીશું. ડ્રાઈવર ભાઈ, આપણે આ જે ગાડી કેવી રીતે પલટી ખાઈ ગઈ?
હા, ભરીને આવતા હતા, ખાડામાં પાણી ભરેલું હતું, ખબર નહીં પડી અમને. જેવી ખાડામાં ગઈ ને એવી ગાડી પલટી ગઈ.
હા, હવે તમે આ સોમા કંપનીવાળાના જે ખાડા છે એ બાબતમાં તમે શું કહેવા માંગો છો?
સાહેબ, આ વ્યારાથી અહીંયા સુધી તો બહુ તકલીફ પડે છે. સોનગઢથી વ્યારા જવામાં બી બહુ તકલીફ.
હા,
ટોલ તો આઠસો રૂપિયા લે છે આનો, આઠસો સાડા આઠસો રૂપિયા ટોલ લે છે.
જો જો આ ડ્રાઈવર સાહેબનું કહેવું છે કે ટોલ તો આઠસો રૂપિયા લે છે ને રસ્તાઓ જોવો.
આ રસ્તાઓ જો તમે.
હવે આમાં સામાન્ય માણસ ટોલ ટેક્સ ભરવામાં જ, મતલબ ટોલ ટેક્સ જ ભરવાનો સામાન્ય માણસ છે, એને રસ્તાની ફેસિલિટી મળતી નથી. બીજું કે આવી રીતે જ જો એક્સિડન્ટ થાય, કાલ ઉઠીને કોઈ સરકારી બસ બસ પલટી ખાઈ ગઈ તો લોકો એમાં બેઠા હોય તો કેટલી ગંભીર અકસ્માત થાય તે તમે વિચારો. માટે કરીને આપ સોમા કંપનીવાળાને શું સંદેશ આપવા માંગો છો?
કે સાહેબ, આ રસ્તા બનાવો તમે, ટોલ નાકા આટલા બધા ઉઘરાવો છો તો રસ્તા તો સુધારો, ખાડા તો ભરો ખાડા.
હા હા, આપનું નામ?
મારું નામ અયાઝભાઈ છે.
જોરજી. હા, હવે સોમા કંપનીવાળાને તમે શું સંદેશ આપવા માંગો છો?
મારા નામ અયાઝભાઈ છે. પહેલી વાત તો અમારા તો પહેલે અમે ઘણા વખતે અમે વિરોધ કર્યા હતા કે વીસ કિલોમીટરના અંતરે અમને ટોલ ટેક્સ મુક્ત કરો, તો છતાં અમને ટોલ ટેક્સ મુક્ત નથી કર્યો.
હા હા હા
એના એના કરતાં પછી ટોલ વસૂલે છે અમારા પાસેથી.
હા
અને ગુજરાતમાં કે રાજ્યમાં બધા કરતાં અહીંયા ટોલ ટેક્સ વધારે સોમા કંપની વસૂલે છે પાર્ટીઓ પાસેથી, ગાડીવાળા પાસેથી. બરોબર. આટલા મોટા મોટા ખાડા થઈ ગયા અને કાલે ઉઠીને કોઈની જાનહાનિ થાય તો એનું જવાબદાર કોણ? બરોબર. આ જો આમાં તો ફોર વ્હીલ નીકળાય એવી એવી પરિસ્થિતિ છે ખાડાની.
હા,
તમે જોઈ લો કે કેટલા ઊંડા, પાંચ પાંચ ફૂટના ખાડા ઊંડા થઈ ગયા છે.
જો હવે આ સમગ્ર જનતા એમ કહે છે કે આવનારા દિવસોમાં જો મોટો મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ? હવે હું એમ કહું છું કે સરકારી અધિકારીઓ, મામલતદાર સાહેબ હોય, કલેક્ટર સાહેબ હોય, તે પણ આ રસ્તેથી જતા હશે, કે રાજકારણી ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તે પણ આ રસ્તેથી જતા હશે, તો એ લોકોને આ ખાડા દેખાતા નથી. માટે કરીને હવે જનતા જાગૃત થઈ ગઈ છે. તમે તાત્કાલિક આ સોમા કંપનીવાળા પર એક્શન લો અને રસ્તા જલ્દી બનાવો.
બધું ભ્રષ્ટાચાર ચાલે છે અહીંયા.
અને ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલે છે. નમસ્કાર, ભારત માતા કી જય.